જય માતાજી, રામ રામ સીતારામ. જો આમ એવાર ને ગળ છે, અમારે ઘર જોઈએ કાયમ એવારના કામ. જો રાજભોગ એવો ઘર છે, એટલે પાંચ પાંચ કિલોની ડબ્બીઓ છે, એટલે એવી પાંચેક ડબ્બીઓ જોઈએ આમ તો મહિનામાં ગણખર પાંચ ડબ્બીઓ જોઈએ. પછી આમાં જો રાયું છે, આમાં શું છે?
લોટ
આમાં લોટ છે ચણાનો, બેસન, ભજીયા ભજીયા બનાવવા થાય, થેપલા. આમાં ગુંદ છે અડદિયા બનાવવાનો, એને અડદિયા બનાવે તો ગુંદ છે. આમાં શું દીપ હે?
સા ચાય પત્તી.
આમાં છા હે, છા બનાવે ભાઈ. આ મજૂર હાટું લઈ આવે ને, અમે તો નથી પીતા, પણ મજૂરને ને કોઈક મહેમાનને પીવા હાટું લઈ આવ્યા છા. ઓલામ કામ બે બે કિલો મગાવી નાખી.
ઈ છે ચાય. હમ.
પછી જો આમાં અડદિયાનો લોટ છે, આમાં હળદર છે, આમાં પછી મધ મગાવ્યું. જો કેટલું છે? બારસો ગ્રામ.
હમ.
એને બારસો ગ્રામ મધ છે. સેહત કે આમ તો મધ રૂપિયા કેટલા હતી?
પાંચસો પંચાણું.
પાંચસો ને
પંચાણું.
પાંચસો ને પંચાણું રૂપિયા ભાવ છે એક કિલ્લાના. બોલ, છસો રૂપિયા ભાવ છે મધનો. એમ કે છસો રૂપિયાનું આવે. પછી આ શેમ્પુ છે, એના મધની કિંમત સારી. એમ નામ શું છે એનું કંઈક? અહીંયા નામ પણ હે
સફોલા હની.
સફોલા. અને એવાના કે છસો રૂપિયાનું એક લીટર આવે એવું છે ભાઈ. એને મધ ને એવું બધું મગાવે આમ પાલટી બધી. જો પછી રોટલા એવા ને આમાં લાકડા ઉપર બનાવીએ, ગાયોના ચાણા હોય, હજાર વીસના રોટલા હોય. હજી તો તાવડી જરાક નાનેરી છે ને, મોટી હોય ને તો આથી મોટા બનાવે. બાજરાના રોટલા નમક બમક નાખી સાહેબ ને બનાવે. જો ગામડામાં આવું બધું હોય. એક રોટલો ખાવ ને સિટી વાળાને તો બે જણાને હાલે કાંઈ એક રોટલો.
હા.
એને બે જણા એક રોટલો ખાય એમ ગામડા વાળા કામ કરતા હોય ને એક રોટલો ખાય, ઓલાવને તો બે જ હોય. જો આમાં ચૂલામાં શું કે ઓલું એને એને પાર કે, પછી બાજુમાં એક પેડલી હતી, એને પેડલી હતી ને આમ લાકડામાં બનાવે. રસોઈયો દેખાતો નથી, રસોઈયાને ખાલી હાથ જ દેખાય. અમે રસોઈયો એવો લઈ આવ્યા. હવે રસોઈયો તમને ઇન્ડિયામાં ક્યાંય ન જડે. તો જો હમણાં નાખશે રે, જોઈ લ્યો. હજી તો જરાક ઝીણકા બનાવે ને કંઈક કંઈક તો તાવડી બારણે નીકળી ગયા હોય. એકી નો ખાઈ શકે. એક દી એક મહેમાન આવ્યો તો એની હારા ખાધા કા. એક મહેમાન આવ્યો તો એની હારા ખાધા. એમ કે મહેમાન આવ્યો, અમે જમવા બેસતા હતા ને મહેમાનને ભૂકા કાઢ્યા. એમ તો એને મહેમાનને ભૂકા કાઢ્યા.
વિડીયો જોતો તો પાછો કરવાય નહીં દે.
રેવા દે બિચારા.
જય માતાજી, રામ રામ સીતારામ. તો અહીંયા અમારે નાથા હતા હે, બારવટિયા હતા, અહીંયા પોલો પાણો હે, ડુંગર હે અમારે અહીંયા ડુંગર કી તો પહાડ માથે રહેતા, જામની હદ છે અને જામ સાહેબના જ રાજમાં રહેતા. તો ત્યાં બધા જો એમ ભેરા થયા બધા દંડિયા રે રમે. એમ તો વરામેદી થાય કા પેલી તારીખે જ આવે, કારણ કે વરામેદી અંગ્રેજોની પહેલી તારીખ હોય ને તેથી આવે. તો અહીંયા દંડિયા રે રમે આ બધા. લીરબાઈ સમિતિ સામાધન એવું છે, એ બધા અહીંયા ભેરા કરે ને એકવીસ ઢોલ છે, ત્યાં દંડિયા રે રમે બધા. ઘણા બધા માણસો છે. જો આ મંડપો મંડપ પડ્યા. એનો ઇતિહાસ એવો હતો કે જામ સાહેબના માણસો હે ને એની ફઈની ભેહું ગાયું વારી ગયા હતા ને, એટલે નાનો હતો પંદર સત્તર વર્ષનો અને ફઈને ઘરે રહેતો. એટલે એને કીધું કે ભાઈ એ ગાયું ને એ ભેહું સિવાય હું દૂધ નથી પીવાનો અને હું એકલો જામને પૂગી જાય. એટલે જામને ન પૂગી શકે, એકલો બાંધવા જતો હતો ને, એટલે ભગવાન ગુટકા હતા એક બાવાનું રૂપ લઈ મહારાજનું. પછી એની હાથરમાં મૂણવેલ્યું નાખી દીધી, એટલે એને બંદૂક કે ભાલું કે તોપી ન લાગે. પછી જામ સાહેબ આખો જઈ જામનગરમાં બાંધ્યો. પેલા તો માર્યો, પછી બંદૂકો માર્યું જ ના લાગ્યું, પછી તોપું માર્યું, તોપું ન લાગ્યું. એટલે તોપ મારે એટલે ઉડીને સેટો પડી જાય. એટલે પછી જામે કીધું કે હવે આને આપી દ્યો, કારણ કે જામે કીધું કે હવે આની ભેહું આપી દ્યો, કે એની હતી આપી દીધી, પણ ભેરિયું જામની લેતો આવ્યો હતો. અને પછી ત્યાં રહેતો, જો આ પોલો પાણો દેખાય ને, ત્યાં જામની આજુબાજુ રહેતો ને જામને જ લોટતો અને ગરીબ ગુદાઈને આપી દેતો. મહાન ભગત હતા, મહાન હારા માણા હતા. ત્યાં ઘોડા પણ ત્યાં ઉપર પહાડમાં રહેતા, અમારે ત્યાં ડુંગર અહીંયા રહેતા. જો આ બહુ ઊંચું હોય, એમ તો ત્રણસો ચારસો ફૂટ ઊંચું હોય ડુંગર, તો એ પાંચસો સાતસો ફૂટ તો અહીંયા રહેતા. જો અહીંયા બધા મંડપ લેડીઝ વાપર, લેડીઝ અલગ હોય બધી, એને કે બધી ફોર વ્હીલ આમ ઘણા બધા પૈડા. જો ત્યાં જંગલ જ છે આ. તો અમે જરાક તમને આગળથી બતાવી જરાક એને આમ જરાક તમને બતાવું.
ત્યાં ઢોલિયું છે આમ જો પૈસા પૈસા ઉતાડે એમ ઢોલિયું નહીં. આ રથ છે. જો અમારે આમાં બાપભાઈ ને બેટા આવો ડ્રેસ પહેરે આમ જરાક ઉભરો
નાચવા તો કરો ને પછી આવો બપોરે. અમે આ હવારી દઈએ.
મારે ઓલા ઘોડાને ખોલ્યા હતા તુફાન ને,
ઘોડા.
હે એટલે વહેલો આવો તો પણ તુફાન ને મહાદેવ ને ખોલ્યા હતા. ચાલુ કર્યા. હા, એક તે તે તુફાન, એક આલિશાન બે. એટલે લક્ષ્મણ ને આવ્યા હતા આવડો ભાઈ. એટલે યાદ આ બીજ હતી ને, બીજ બે એટલે એમ એટલે આલિશાન ઓલો મહાદેવ છે એ ઓલી કપારમાં ફૂલવાળી એમ ખોલ્યો હતો. હા, અને ઓલો હે એને તેજ. બાકી તો ઓલી ઘોડે એની માં છે એમાં નથી, એને તો બાદલ બધું. હું જરાક આવું આ જો આમ નિર્માણ સમિતિ એવું છે ત્યાં પછી જો ટોન થી ઉતારે તો બધા રમે. ત્યાં ઢોલિયું છે જો.
કેમ બધા રમે, હવે તો ઓછા પડી ગયા. રામ રામ, મજામાં. બે લાઈનો છે. મારો કદી ઝાપકી મારો. એમ તો બાયું દેખીને બિચારા વધારે રમે. આ કોરા લેડીઝ પેઢી તો ના ઢેકડા વધારે મારે.
હમણાં ધીરા ધીરા વયા આવે. જોજો અમારે રામ લખન સૈડા એને અહીંયા જો સીસી કિમોરાની બાજુમાં બેઠા. હવે હમણાં વૈડે સડશે, આમ પલા માથે જાહે. જોજો વડી ઘણો ઊંચો હે. જો વીડિયો જો જાય. હવે તૈયારીઓ કરી ઉડવાની. હવે બીજો ઉડશે. મોરલા નામ ભાઈ રામ લખન રાખ્યું. હવે ઉડશે હમણાં. જો જો પેલા નક્કી કરે ક્યાં બેહવાનું હે ઉડીને. જો જો પછી હાવ ટકદાર માથે બેસીએ. અહીંયા નીચેથી અહીંયા સડે, પછી અહીંયા અહીંયા સડે, પછી અહીંયા સડે. હવે ઉડશે. હમણાં ક્યાં બેસે ને એ તમને દેખાડશું. એમ તો કાયમ સડે. હા જો જોઈ લે, ભલે વયો ગયો બરબારો. તો ત્યાં કોઈ ના પૂગી શકે કોઈ. આગળ બીજો ત્યાં આવશે, ત્યાં જ બેહે કાયમ. કારણ કે ત્યાં જ બેહે. આગળ બીજો ત્યાં આવશે. જો એને ઉમણો હે ને આગળ ધીરે ધીરે થાય અને આની પાસે આવશે. રાતે ત્યાં જ બેહે. જો પાસે આમ આ બાજુ જ બેહે, ઓલી બાજુ પવન આવે ને તો ત્યાં ન બેહે. ઓલી બાજુ બેહે ના કા ઓલી બાજુ બેહતા તો ત્યાંથી ઓલી ટાઈટ આવે ને ઠંડી હવા આવે, એટલે હવે આ બાજુ બેહવા માંડ્યા. ત્યાં જો મીંદડું કે કાંઈ ન પૂગી શકે એવી ટકદારમાં સડીને બેહે. મને એક આ વડી હે પચાસ સાઠ ફૂટ ઊંચો, તો ત્યાં બેહે. મીંદડાને સડે પણ થડમાં સડે, ત્યાં ન બેહે. અને કોઈ દી આપણે સડાવ્યા નથી, એકલા સડી જાય. સવારે પાછા ઉતરશે, સો વાગ્યામાં ઉતરે. જેમ સો વાગ્યામાં ઉતરીને જો આમાં બધી રખડતા હોય. હવે પૂરવા ન પડે કાંઈ નહીં, જંગલી રહ્યા એટલે ખુલ્લે આમ રખડે, મોજ આવી જાય. જો મોરલા હોય ને આઠ દસ તો પછી આમાં ખાય આ બકાલું લહણ લહણ ને બાજી નાન તેન કાંઈ એમ જીકતા હોય આમ ગદમનો ને વારો કાઢી લે એવું હે ભાઈ. અમારે લતા મારી વ્યાણીસ માતા માતા જોઈ લે, એકલી વ્યાઈ ગઈ. કાંકરેજની એ જ મોજ હોય, બહુ રૂપારી ભારી ગાય એને કે એમાં આસર બાસર કાંઈ ઘટે નહીં. જો અમારે માતા ખાપકી ચારે આવી વાછડી હમણાં તો ચારે ચાર વાછડી થઈ ગયા. અમે જઈ ગયો લતુની એવી જ આવી મસ્ત આવી, કારણ કે વાછડી બારી છે. જોઈ લે અમારે સકોરની અતિ રૂપારી કામધેનુ. આનું નામ શું રાખે? એની દાદીનું નામ એને કે દાદીનું નામ લાખી હતું અને માનું નામ છે લતા. આનું કામ રાખે જોઈએ. જો થન બન ને કાંઈ ઘટાય નહીં. જોઈ લે હિંગડા ને એવા બહુ રૂપારી ગાય. હિંગડા હજી તો ઘહાઈ જાય ને બહુ ભારી રૂપારી છે. આમાં આ પણ એમ આ થન પણ એવા રૂપારા, પણ આછર ને એમ કાંઈ ઘટે નહીં. ગાળો એવો જરાક આમ ઓહરી ગલ હે, બહુ નરવી નથી પણ કાંઈ ઘટે નહીં. જોઈ લ્યો હિંગડા એવે રૂપારી. ઘણા ઘરાક થયા હતા કે અમને આપો આ. મેં કીધું ના ના ભાઈ, લતા જ નથી. એની માં આપી દીધી. એ ખાટક્યું હતા, એ ખાટક્યું જેવા એમ તો લઈ ગયા હતા. હેરાણી એવી કરી હતી, કારણ કે હેરાણી એક જણાને દીધી ને તેથી ખાટકી હારા આની માને દીધી એને કીધી ખાટકી હારા તો કાપી તો નાખે એટલે એવાને ગાયું દેવાય જ નહીં. કારણ કે કારણ કે એ તાર તો ઘણા ભૂખ્યા મરે ને ભોગવે, પછી પછી વડકા નાખતા હોય જાણતા, એને વડકા ભિખારીને જ નાખતા હોય. તમે જિંદગીમાં સુખી ના થાવ ગાયુંને દુઃખી કરો એટલે. આપણે તો એવા ભિખારીઓને દેવી જ બંધ કરી દીધી કે દેવાની જ નહીં. પહેલાં તો હોય તો હું તો બધું માગું, કોકને ગાય કે હાંડડો કે દેવાનો હોય ને જોતો હોય ને તમારે ગાયું કેવી હોય ને કેવી હાંસવો ને તો જ દેવાની, બાકી દેવાનું જ નહીં. કારણ કે આ હલકી ના હોય ને એ દુઃખી કરે, ગાયું નહીં ખાઈ જાય. એ ને આવા હલકી ના, એથી તો ખાટકી હું તો એમ કહું હારા કાપી જ નાખે પરબાજી. આની માને એને એક જણાને આપણે દહ ગાય દીધી હતી ને એવી હેરાન કરી હતી ભિખારીએ. એને કે ભિખારી એને કે એવી હેરાન કરી હતી ને એવી દુઃખી કરી. તારે તો એ જો કે જિંદગી આખી દીકરા ભીખ જ માગે કે નીકળ્યા જેવા ન હોય, એને કે ભિખારી હોય. જોઈ લે આના થાન બન ને એમ કંઈ ઘટે નહીં. એનું નામ તો એને કે લતા હે, આની માનું નામ લાખી હતું. વાસળીનું નામ હવે શું રાખે? બહુ રૂપારી ગાય એની મા એવી રૂપારી હતી હો, હિંગડે એવા ગોળ હિંગડા હતા. અમારે એક પિયોરિયો કરીને હતો ને રઘુભાઈનો હાંડડો, આ એની દીકરી છે. એને આ એની દીકરી છે અને ઓલી અમારા મહાકાલની છે. લગભગ તો મહાકાલની છે, પછી આપણે બહુ ખબર નથી, રામની હોય. જો ત્યાં બેસી ગઈ ટીસકુડી, એ કઈ ટીસકું પડી.
ત્યાં બેસી ગઈ. જરાક દરવાજો બંધ કરું. જોઈ લ્યો, માતા ઊભી ગયું છે. એમ રખાય રખાય તો હું રૂપિયા ભિખારીને જ ભેરા કરવા. ભગવાન દઈ દે ગમે ત્યાંથી. આને ખવડાવીએ, ગાયું ને બળધું ને ઘોડાને ખવડાવીએ ને એ ભગવાનના બાપ નહીં દેવા પડે. એ ને કે એના બાપ નહીં દેવા પડે. નો દઈએ હું ટ્રાય કરો તો ખબર પડે, પણ પરબારા ન દે. આઠ દસ વર્ષ વીસ વર્ષ રાખો જ ખબર પડે તો દે. બાકી તો ખોટા હાસા કરી કરો એટલે કાંઈ ના આવે ને કોઈ દી ભગવાન દે નહીં. આને દુખી કરો એટલે કોઈ દી ન દે. જેને સગવડ હોય ને નથી રાખતા ને એને ભગવાન રૂપિયા ન દે. એમ થાય તો આપણે ફેક્ટરીઓ હે ને આ હે ને તે હે ને એને ન દે. એટલે અમારે ઊભો હતી ત્યાં અભિજીત, એ એવડો જબરો ઘોડો થાય. દસ મહિનાના આજુબાજુ નો છે, થાહે જબર. મને કે આ કદાચ તુફાન ને બધાય તો જબરો થવાનો એવું લાગે હટાણે તો. પછી તો હવે થાય ત્યાં પાંચ વર્ષે ખબર પડે ઘોડો થાય ત્યાં. ચાલો હવે માતાને જરાક ઉપાડીએ હમણી અહીંયા નીચે હલવાણી. એટલે પછી આજ છે ઈવારના કે રામાપીરની બીજ છે અમારે લીરબાઈ આઈની આજ બીજ છે અને માતા ખાપકી અમારે આજ અંગ્રેજીનું નવું વરસ છે, આપણું તો નથી. દારૂડિયાઓને મજા આવી જાય દારૂ પીવાની. જોઈ લે આજ આવી, જોઈ લે અમારે માતા આવું જોવે. જોઈ લે મોટી થાય એટલે પછી એ રૂપારી લાગશે. અટાણે તો ઝીણકી, હજી તો હમણાં જ જન્મ થયો. જોઈ લે અમારે રામની વાસળી સકોર સકોર, અમારે સકોર જ છે, કાંઈ ઘટે નહીં એવી. રામ ઓફ થઈ ગયો નગર. આ આ કેની? આ મહાકાલની હે કે રામની? આ તો એમ બહુ કોઈને ખબર નથી, એમ તો મહાકાલની જ છે આને નેવું ટકા. અથવા તો સકોર જેવી લાગે છે જો ને, પગું બગું એનું પગું બગું થોબડા દેવા. એ માતા માતા નહીં ને. હા, પણ એવા ને અમારે અતિ રૂપારી છે, અતિ સુંદરની બેન છે. પછી આ એનાથી રૂપારી થાય, કારણ કે અમારે સકોર હે ને કંઈ ઘટે નહીં. વાસળી એક જ આવી. રામ હાંડડો બહુ ભારી હતો ને જોઈ લે દેવ થઈ ગયો નગર. અમારે રામ રામ હાંડડો ભારી હતો. માતા માતા જો અહીંયા રખોલે બેઠો હે ને મેં કીધું કોઈ બોલાવે નહીં. હમણાં હાલતી થઈ જાય, ઊભી થઈ ગઈ હતી એમ તો હાલતી હતી, પણ ત્યાં જઈને પડી. જોઈ લે મારા અભિજીત બહુ જબરો ઘોડો થવાનો આ લગભગ. હજી તો દહક મહિનાનો થયો, મને હેક જબરજસ્ત થાય.
માતા માતા હવે આવ્યું ઘરે ઊભી હોય પછી શું ઘટે આમાં? ઘટે શું? હા, દીકરો મારો જમ પણ આવતા બીએ સેટો રહીએ કે જમ પણ બીએ આમ સેટો રહીએ એટલું ખાતી હોય ને, એટલે કે ભાઈ આમાં ગરદણીને મોત પણ ના આવે, અકાળ મૃત્યુ ના આવે. મોત હોય ને તો જ આવે, બાકી મારવા ઘણા ફરતા હોય તો કાંઈ ન થાય. આ ખાતી હોય ને ઘરે એટલે જોઈ લે થઈ ઊભી હમણાં થઈ જાય, જોઈ લે. હજે તો પંદર મિનિટ થાય ખાલી આ કાંકરેજની તાકાત. એને કે વ્યાણી એને પંદર મિનિટ થઈ, એને કે આ કાંકરેજની તાકાત. જોઈ જોઈ લે, એટલી વારમાં ઓલી ફેરી જવા માંડી. એ માતા બોલાવતી નહીં તમે. એ એ એ એ નાખી એ સકોર નહીં કે ખાધી મને સકોરે પાડી. હા હા, એને ધાવવાનું ટાણું થઈ ગયું. હમણાં વારો આવે તમારો. હો એટલે હમણાં હજી તો સકોરે પાડી તો પાછી ઊભી થઈ ગઈ એટલી વારમાં. એને જોઈ એક કાંકરેજની તાકાત. હા ગઈ, બરે પડી ગઈ. હજી ઊભી થાય હમણાં. આવી વાછડી પણ મસ્ત થાય. એ થાય પાછી ઊભી. આય જોઈ લે, હમણાં આગળ કલાકમાં હાલતી, એ કલાકમાં હાલતી. એમાં એકવાર ધાવી લીધું ને એટલે પૂરું. ઓલી પાસે જાય તો ઓલી બે. હા, હતી રૂપારી એ પડી ગઈ. વરે વરે ઊભી થાય. ઓલી પડી તો બીની. હા હા, માતાઓ માતાઓ આવીએ જોઈ લે. ઘેટા હે આમ દૂધ પીએ ને એટલે ઘેટા જેવી હોય. એ કેનો વારો આવ્યો? હાલો ભાઈ, હાલો સકો. બે નો વારો છે. થઈ જાય જાય, જોઈ લે, ગયું. એને કે ગયું. એ ગોતી લીધી માને. તાને નથી દોતા કોને? જો આને માને દવા નથી દોતા, અતિ રૂપારીને માને દો. એને એને નથી દોતા. સકોરની માને હજી સકોર જીણતી ને દોવે. જો આ તો એકલી છૂટી મૂકી દીધી. હવે આ તે રૂપારી કેટલા ત્રણ એક મહિનાની થઈ ગઈ? છ મહિનાની થઈ ગઈ. હવે આખું ધવરાવે. જોઈ લ્યો, આવે અમારે કામ થેનું તગડી માંથી. જો આવે.
હું ત્યાં બેઠો કોઈ દી ન પૂરે.
પાછી ગઈ. હવે નહીં કરીએ આમ. અમારે લત્તું જોવે,
ભણે જા હાલો બેન.
જાવું નથી એમ કરી, કેમ એમ કરીને જાવું નથી એને કઈ હું ના દોડ પાડા.
કઈ નહીં, ન જાય. કોઈ હોય તો પેલા બાણે ન
જો અમારે માતા ધાવે, અમારે ભવાની ભવાની હે.
નિહાની ભણે જાય નહીં.
જો ધાવે પુરાઈ ગઈ બેન બા કામધેનું. એને કે અમારે કામધેનું પુરાઈ ગઈ. જો જો મારાથી ભડકે પાછી અમારે કામધેનું. જોઈ લ્યો વાટ ને પાવર ને એમ તુફાન જેવો પાછો. કે તુફાન કેમ ડોક રાખે એમ જ રાખે. એની માં એવી વાયડી છે. હા આખું તબકા હાંજ પડી ગઈ ભાઈ. હા હા જો જો ઢોકળી લઈએ થોડીક આવે તો. માતા માતા જોઈ લ્યો ફટ થયું ભાઈ પાછી. જો એની પાસે જાય પાછી વાર પડી ગઈ. એવું છે ભાઈ.